ફાઇનલી ખોલી ગયું અને ઓહો આપણે જો પહેલી વાર. ઓ યાર, એ તો ફાવતું પણ નથી. આ હા હા હા, હું ફીલ જો બાકી લક્ઝરી કારની તો કોઈ બતાવું ને તમને સરખું બતાવું જો. Thank you ભાઈ, thank you. અરે જા
પડતો નહીં.
તો ચાલો, ટેમ્પો લઈને તો કોઈને હારે ફરવા નથી જવાના નહીં ને. બસ તો ચાલ જો, ચાલ જો, બધા ચોકલેટ ચોકલેટ ગોતે છે. લઈ લીધી, લઈ લીધી. તો મિત્રો જોઈ શકો છો, ખમા ચાવી પેલા કાઢવા ગયો મને. હા, ચાવી.
કિરણ આપણે રોહિતભાઈ હારું રોહિતની બર્થડે માં લાવવાનું છે જો.
બસ હાલો હાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત મારા સબસ્ક્રાઈબર થી કરે. કેમ છો મિત્રો, મજામાં છો ને? આજે આપણે આવી ગયા છીએ Sarthana dom પાસે. જોઈ શકો છો, હવે છે મોદી નરેન્દ્ર આપણા પ્રધાનમંત્રી ને, એટલે ખાલી ગાડી છે. પણ આજે તારીખ છે સોળ અને અહીંયા છે ને મસ્ત બધી લક્ઝરી કાર, બાઇક અને જૂની કારો બધી જૂનાના જમાનાની, એટલે બહુ જૂની, આપણા બધા રાજાના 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 પૂર્વજોના રાજાના રાજાના પૂર્વજોના જે સમજો ઈ એ આગતા હતા ને, એ અહીંયા આવી ગયા છે આપણી સાથે સાહિલભાઈ બ્લોગર. ગમે એ સમયે આવી શકો છો. અને આ કૂપન તમારે અહીંયા લાવવું પડશે. જો કે આ તમારી પાસે નથી ને, ક્યાંથી લાવવું ભાઈ, નથી આવડતું. હું કહું છું ને, શું લા મૂંઝાઈ ગયા કે આવા કૂપન ક્યાંથી લાવવા, પાસ ક્યાંથી લાવવા. જો મિત્રો, આ છે આપણો પાસ, અને તમે જેવા અંદર સરથાના ડોમમાં એન્ટ્રી કરશો ને, અહીંયાથી અહીંયા આવશો ને, ત્યાં જો રજિસ્ટ્રેશન લખવું ને, જો તમારી પાસે ઓનલાઈન રૂપિયા નથી તો તમે અહીંયાથી છે ને કમસે કમ પ્રાસ, આનો ભાવ શું છે ખબર છે? ઓનલી ફોર સો રૂપિયામાં જો લક્ઝરી કાર સો રૂપિયાનો ભાવ છે, ઠીક છે. સૌથી પહેલાં તમે અહીંયા આવશો, આમે આ રજિસ્ટ્રેશન, ત્યાં તમે કોઈ પણને છે ને હેલ્પ માંગી લેજો, શરમ રાખ્યા વગર પૂછી લેજો, આમાં શરમ બરમ રાખવાની ન હોય, ઠીક છે. તો ચાલો હવે જઈએ અંદર ને જોઈએ આપણે લક્ઝરી કાર. જોઈ શકો છો મિત્રો, આ છે ઓનલાઈન વેબસાઇટ. સૌથી પહેલાં આ જે ક્યુઆર કોડ હશે એ તમારે ગૂગલ પે ઓપન કરીને સ્કેન કરવાનો રહેશે. બીજો નંબર ફોન નંબર આપવાનો રહેશે, આવું બધું આપવાનું રહેશે ને તમે અહીંયા આવીને બધું વાંચી લેજો, બરાબર. જો એ ભાવ છે, બરાબર, છેલ્લે આવું મળી જશે. જો મળી ગયો ને મેચિંગ, હા ઠીક છે. ચાલો હવે જઈએ આગળ.
ત્યાંથી આવ્યો
મને તો નથી આપ્યો. જો જો આવું ન હાલે.
નથી આવ્યો
જો આને આ ભાઈને આપ્યો I card ને મને I card નો આપ્યો, નો ચાલે હો. આ ભાઈને I card આપ્યો ને આપણે નો આપ્યો. આ હાથમાં ક્યાં હાચવવું, નહીં મજા આવે.
કાયદેસરની કાર્યવાહી.
વાત કોને સારી, આ જે પાછળ જે કાર છે ને એક્સયુવી સાતસો, એ મારા ભાઈની ડ્રીમ કાર છે અને એની બાજુમાં છે Mehndra thar, એ આપણી ડ્રીમ કાર છે. બંને એક સાથે ઉતારવાની છે, કાં તો પછી પણ ઉતારીશું, બરોબર છે. ચાલો અત્યારે ખાલી જોઈએ, હજી તો જો ખાલી બધી કારના સાઉન્ડ સાંભળો, બધી જોવાના છે હો. શાંતિ રાખજો, વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણી ખરી લક્ઝરી જૂની ઓલ્ડ બધી જ અહીંયા કારો છે. જો કે હજી ઓલ્ડ કાર તો હજી I think અમને જોવા નથી મળી, કેમ કે ખબર નહીં ક્યાં હશે. હવે ગોતીએ છીએ, આમ કાંઈક જઈએ, ઠીક છે. તો ચાલો મિત્રો, જેટલી કાર અમે જોઈ બધી તમને બતાવી. હજી તો આમ હજી તો બાઇક બાકી છે. ઓકે, Sports bike હજી ઘણી ખરી બાઇક છે અહીંયા તો. એ તો જો પાછળ જો પાંચ છ Sports bike છે, બટ ત્યાં અમને પરમિશન નથી આપી યાર, ખબર નહીં. અમે કીધું ખાલી અમે બ્લોગર છીએ, બે ચાર વિડીયો લેવા છે, તો કે નહીં પરમિશન નથી, પરમિશન નહીં. કશો વાંધો નહીં યાર, કઈ વાંધો નહીં. બાર ચોકલેટ અહીંયા પડી છે એકાદી લઈ લઈ.
પેલા ભાઈ પૂછ, પેલા ભાઈ ને પૂછ.
ચોકલેટ લઈ. Thank you હો ભાઈ, હો ભાઈ, ચોકલેટ આપી, ચોકલેટ હાલો ખાઈ ચોકલેટ. તમને બધું જાણો જો બધા સ્પેર જો કાંઈ પણ તો અમારી ગાડીમાં કાંઈક ગોબો વોબો કે ટેન્ટ બેન્ટ આવી જાય તો જો બધા સ્પેર પાર્ટ પણ છે અહીંયા. આપણે ગાડી તો નથી લેવાની, પણ ચાલો અહીંયા ચોકલેટ છે ને, અહીંયા પાછળ છે ને, ચોકલેટ લઈએ. હાલો હાલો હલી જોઈ, ભાઈ આપે છે કે નથી આપતા? Thank you ભાઈ. જો ભાઈ અહીંથી ચોકલેટ, હાલો બે. Thank you sir. ઓહો મિત્રો, જો આ તો કેટલા બધા બટન છે ખાલી B M W માં. જો તો ખરી લાઇટિંગ, જો લાઇટિંગ. ઓહો, ઓય બે જાવ અંદર. નથી બેહવું, પેલા પૂછવું પડે બસ બેહવાનું હોય.
તો જો પાછળ બધી છે ને બધી હાવ જૂનવાની આપણા રાજાના દાદાના દાદાના જે તમે આપણા પૂર્વજોના પૂર્વજો આગતા, એટલે બહુ તો એટલું બધું નહીં હોય. ત્યાં તો ત્યાં તો ફોન નહોતા, ગાડી ક્યાંથી હોય? જ્યારથી ગાડીની શરૂઆત થઈ આની આ જો શરૂઆતની બધી ગાડીઓ છે. ઠીક છે, જોઈ લીધી. ચાલો બધી જોઈએ સ્પોર્ટ બાઇક. સ્પોર્ટ બાઇક તો યાર મેં હજી ખાલી આમ નજર ફેરવી ને એવી એવી સ્પોર્ટ બાઇક હતી કે ના પૂછો વાત, બધી જોઈ નહીં હોય એવી. તો ચાલો આજે જોઈએ ને. ઓહો, તો મિત્રો તો આ કઈ છે? હાલો જલ્દી કમેન્ટ કરી દો. આનું નામ તો મને ના આવતું, પણ જોઈને તો કેવી જોરદાર લાગે છે. હા, સારું હતું. ચાલો ચાલુ કરવું છે? હે, કરવું છે? કરવું છે ચાલુ? સ્પીડ એકસો ને અઢાર કિમી પ્રતિ કલાક, એક એક પોઈન્ટ બે કિમી ઓડીઓ. કાંઈ ખબર નહીં ભાઈ, સ્પોર્ટ બાઇક ના દીવાના હોય એને આવી બધી ખબર હોય. અમે જોવા આવ્યા ખાલી. ઈ જાવ આવડી આ મોકોડા દેવી કઈ બાઇક છે તો ખબર નહીં હવે. હાલો, આ યામાની છે એકાદી આર થ્રી એવું કાંઈક છે. કમેન્ટ કરો આપણે કઈ ગાડી છે. હાલો, આ કંઈક ડ્યુક થ્રી નાઇન જીરો છે, ખબર નહીં. એ લોગો જો કેવો જોરદાર છે યાર. સુઝુકીની જોરદાર ગાડી છે. હવે કયો હાલો જલ્દીથી કયો આ કઈ છે નહીં. મને તો એક કોઈ ગાડીના નામ નહોતા આવડતા, કેમ કે આપણે ગાડીના શોખીન ઓછા છે અને ફોર વ્હીલના વધારે. ત્યાં આવ્યા છે તો તમે હો કે નો ખબર નહીં, પણ તમે જોતા રહ્યો ને ખાલી મોજ માણતા રહ્યો મારી રીતે. સો રૂપિયા તમે નથી આવ્યા તોય મારા સો રૂપિયા તમારે વસૂલ કરવાના છે. કયો હાલો જલ્દી. એ બધું જાવજો મિત્રો. સામે કોઈક ભાઈ ઉભા છે, એ ભાઈ કોણ છે એને ખેલવું છે. જો તો હા, જો તો હેલ્મેટ બેલ્મેટ પહેરીને કે બધું વેસવા બેસવા ખોટો મૂક્યું છે. હે, હાલો જાય હાલો. ઓકે ભાઈ, ભાઈ મજામાં ને ભાઈ? આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, હું તમને લઉં છું વ્લોગમાં. હે ને આ કો આવડ્યા આવી જાય નથી આગવી. હાલો આવજો. હાલો હાલો મિત્રો, જલ્દી કમેન્ટ કરી દો. આ ખિસકોલીના મોઢા એવી ગાડી કઈ છે અને કોની છે કોની છે ખબર નહીં, પણ કઈ છે જલ્દી કમેન્ટ કરી દો. હાલો, મોઢું જોવાનું ખિસકોલી જેવું. મિત્રો અહીંયા જો થારનું કેવું જોરદાર મોડિફાય થાય છે. જો જો થારનું મોડિફિકેશન લ્યો છે ને એ તમે છે ને ટોટલ મારવા પડે હો. ટોટલ મારી મને કરજો સરથાણાની ફોર વ્હીલ છે. જો મિત્રો, ચાલો એક લક્ઝરી કારમાં તમને ફેરવું. ઓ યાર, આ તો ફાવતું ન નથી. હા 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 હા, શું ફીલ છે બાકી લક્ઝરી કારની. તો બહાર જવાનો રસ્તો છે, પાસ બાસ માંગે ન માંગે ખબર નહીં. ભાઈ, બહાર અહીંથી જવાનું છે ને? બહાર જવું હોય તો અહીંથી જવાનું
જવાનું છે રસ્તો બહાર.
એવું છે. ઓકે, ચાલો મિત્રો, જો ફાયર એક્ઝિટ લખ્યું હશે ત્યાંથી જવાનું છે. જો સૌથી પહેલા છે ને અહીંયા છે એક્ઝિટ, પહેલા અહીંયા આવ્યા, પછી ત્યાંથી આમ ગયા, પાછો રાઉન્ડ માર્યો, પાછો આમ રાઉન્ડ માર્યો, પાછું અહીંયા આવ્યું છે ને સામે એક્ઝિટ છે. જો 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 બતાડો, આમાં છે ને ફોકસ દેખાણું, લાલ લાલ દેખાય ને એક્ઝિટ, ત્યાં છે એક્ઝિટ. ચાલો હવે ત્યાંથી જવું પડશે બહાર. જો સમજ મેમ, તમે તો જો સાતમી ચોકલેટ લેવા જઈ રહ્યા છીએ આપણે. આપણે કાર હોય છે પણ ચોકલેટ લેવા વધારે આવ્યા છીએ. જય છે. હાલો
आप यहाँ से करो एक स्टोरी।
હવે તો જો સામે છે એક્ઝિટ, ત્યાં કોન્ટેક્ટ કરે છે અંદર જવા દે તો. હવે વેચવા મૂકે તો જવા જ દેવા પડે ને. હવે જોઈ ખબર નહીં, I don't know. કે છે Gujarati vlog YouTuber, I don't know. પછી ચાલો હવે જઈએ આગળ અને જોઈએ શું શું કરીએ છીએ. કાંઈક ભૂખ ભૂખ લાગી જાય રસ્તામાં, કંઈક ખાઈ લે તો ચાલો. સત્તર અને અઢાર તારીખ બે દિવસ અહીંયા સુધી છે અને સો રૂપિયા ટિકિટ છે, તો આવી શકો છો.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ, બહુ સારું વ્લોગિંગ કરે એરા ભાઈ, એક number, ગુજરાતના એક નંબર.
હા, thank you ભાઈ, thank you, thank you so much ભાઈ, thank you, Thank you ભાઈ, thank you. અરે જા તો નહીં તો ચાલો ના મિત્રો, જો તમારે એક્ઝેક્ટ લોકેશન જોતું હોય ને, હું ડિસ્ક્રિપ્શનમાં ત્યાં તમને છે ને કાંઈક લખીને અહીંયા મૂકી દે, તો બેઠે બેઠું અહીંયા જો આ સરથાણા ડોમનું લોકેશન મળી જશે, ઠીક છે? તો ચાલો હવે જઈએ ઘરે. આવજો, બાય બાય મારા વાલા ગુજરાતી મિત્રો, આવજો, ટાટા.
હાલો લીંબુ લે કાંઈક પી લઈ. હાલો થોડો ઘણો. ઓલા ભાઈ ગયો છોટા લેવા ગયા છે, હવે મને ઊભો રાખી દીધો છે. હવે અહીંથી આ જેટલા બધા માણસો આવશે ને બધું વાર અમારું પડશે માર સાઈડ ના ટાયર ને આ સાઈડ લાઈટ જો, સાઈડ લાઈટ સાઈડમાં જા ભાઈ, સાઈડમાં જા ઘડીક વાર.
વધારે ટાયર છે ભાઈ.
હું હોય સાઈડ લાઈટ જો સાઈડ. એ સાહિલ, હાલો મેં નથી આવો, બાકી નથી જવું. ચાલો.